થાકેલાઓને શબ્દથી આશ્વાસન. ભાઈ bakhtsingh, December 5. જો તું આ સમયે છેક છાનીમાની બેસી રહેશે તો યહૂદીઓને માટે મદદ તથા બચાવ બીજી જગ્યાએથી મળશે, પણ તારો તથા તારા બાપના કુટુંબનો નાશ થઈ જશે અને તને રાણીપદ પ્રાપ્ત થયું છે તે આવા જ સમયને સારું નહીં હોય એ કોણ જાણે છે? એસ્તર 4:14. મોર્દખાઈએ હામાન આગળ નમવાની ના પાડી. તેથી હામાને ન કેવળ મોર્દખાઈનો પણ આખી ઇઝરાયેલી કોમનો નાશ કરવાનો નિશ્ચય કર્યો. એસ્તર 3:6. હામાન એ શૈતાનનું ચિત્ર છે જે વિશ્વાસીઓ પર ગુસ્સે છે અને જેઓ તેની આગળ નમવાની ના પાડે છે તેઓને સતાવે છે. હામાન તો દુષ્ટતાથી ભરેલો હતો અને તેને તો બધા યહૂદીઓને મારી નાખવા હતા. જો તેની યુક્તિ સફળ રહી હોત તો એક જ દિવસમાં બધા યહૂદીઓને મારી નાખવામાં આવ્યા હોત. પોતાના યહૂદી લોકોને બચાવવા માટે દેવે એ સમયમાં એસ્તરને ઉચ્ચ સ્થાન આપ્યું. તે જાણતી ન હતી શા માટે તેને આવી ઉચ્ચ પદવી મળી હતી, પણ જ્યારે શત્રુની ચાલ ખબર પડી ત્યારે મોર્દખાઈએ તેને આ શબ્દો કહ્યા. ચોથો અધ્યાય 14મી કલમ. મોર્દખાઈ એ વિશ્વાસીઓ વિશે બોલે છે જેઓ અંતના દિવસોમાં ખ્રિસ્ત વિરોધી અને જુઠ્ઠા પ્રબોધક આગળ નમવાની ના પાડે છે. પ્રકટીકરણ 13:15માં આપણે વાંચીએ છીએ, શત્રુ શ્વાપદની મૂર્તિ ઊભી કરશે અને જેઓ તેની આરાધના ન કરે તેઓને સતાવશે અને મારી નાખશે. પ્રકટીકરણ 12:5માં જે નર બાળક વિશે લખેલું છે તે એ વિશ્વાસીઓ વિશે છે. જેઓ મૂર્તિ પૂજા નહીં કરે તેઓ તો વિજયી છે અને તેઓ લોઢાના દંડથી 1000 વર્ષ રાજ કરશે. પ્રકટીકરણ 2:26 અને 27. પ્રકટીકરણ 12:1માં સૂર્યથી વેષ્ટિત પગ તળે ચંદ્ર અને માથે 12 તારાનો મુગટ એ મંડળી વિશે બોલે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તને અપાયેલા નામોમાંથી એક નામ ન્યાયપણાનો સૂર્ય છે. માલાખી 4:2. ચંદ્રને તેનું પોતાનું અજવાળું નથી, પણ તેના પર જે પ્રકાશ પડે છે તેને તે પરિવર્તિત કરે છે. સ્ત્રીના પગ તળે ચંદ્ર એ પ્રબોધકો વિશે બોલે છે જેઓ દેવનો સંદેશો મેળવીને મંડળીને આપે છે. 12 તારા તો 12 પ્રેરિતો વિશે બોલે છે. શત્રુ તેના નર બાળકને ગળી જવા તૈયાર છે. 12મો અધ્યાય ચોથી કલમ. આ રીતે આપણે જોઈએ છીએ કે જેઓ વિજયી થવા માગે છે તેઓને બધા પ્રકારના દુઃખો અને સતાવણીઓમાંથી પસાર થવું પડે છે, પણ અંતમાં તેઓને બદલો મળશે અને તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત સાથે રાજ કરશે. વિશ્વાસીઓ પર મોટી સતાવણી આવશે. એ દિવસો હવે દૂર નથી. સામ્યવાદી દેશોમાં અને રોમન કેથોલિક દેશોમાં શત્રુ દરેક પ્રકારે વિશ્વાસીઓનો વિશ્વાસ નબળો પાડી રહ્યો છે અને તેમને સતાવીને તેઓનો નાશ કરી રહ્યો છે. એસ્તરને ખબર ન હતી કે યહૂદીઓ ભારે જોખમમાં છે. આપણને પણ ખબર નથી કે ઘણા ખ્રિસ્તીઓ જોખમમાં છે.
કારણ કે બધું છાની રીતે થઈ રહ્યું છે. તેથી આખા જગતના વિશ્વાસીઓ પર આવી રહેલ સંકટની આપણને ખબર નથી. જ્યારે એસ્તરને ખ્યાલ આવ્યો ત્યારે તેણે દેવની પ્રાર્થના કરી. તેની મધ્યસ્થીના લીધે દેવે યહૂદીઓને છોડાવ્યા. એક વ્યક્તિની મધ્યસ્થીને લીધે દેવે મહાન છુટકારો આપ્યો. ભલે આપણે સંખ્યામાં થોડા હોઈએ, પ્રભુ આપણી મધ્યસ્થી દ્વારા ઘણા વિશ્વાસીઓને સતાવણી અને કસોટીઓમાંથી બચાવશે.